સુરત જીલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલના હસ્તે કરાયું રૂપિયા 612 લાખના વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત. જો કે આ ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 612 લાખના ત્રણ વિકાસ કાર્યના ખાતમુહૂર્ત ભવ્ય રીતે સંપન્ન થયા હતા. આ કાર્ય ગ્રામીણ વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરી કનેક્ટિવિટી વધારશે અને આર્થિક વિકાસને વેગ આપશે. જોધપુર એપ્રોચ સીસી રોડ 2 કિલોમીટર લાંબો અને જોધપુર એપ્રોચ રોડ ડ્રેનેજ સુશોભીકરણ, સુરક્ષા બેરિયર સાથે મજબૂતીકરણ સહિત જોળવા એપ્રોચ સીસી રોડ 5 કિલોમીટરથી વધુ લાંબો, લાઇટિંગ અને ગ્રીન બેલ્ટ સાથે. જો કે આ વિકાસ કાર્યો ગ્રામીણ વિકાસ યોજના હેઠળ મંજૂર કરાયા છે અને હવે તે ટૂંક સમયમાં બનીને તૈયાર થઈ જશે. ત્યારે ભાવિની પટેલે જણાવ્યું હતું કે આ વિકાસના કાર્યો ગામડાઓને આધુનિક સુવિધાઓથી જોડશે. આ વિકાસના કાર્યના ખાતમુહૂર્ત દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખ યોગેશ પટેલ, કૃણાલ પટેલ, જોળવા ગામના સરપંચ મહેશ નાયક સહિત જોધપુર અને ગાંગપુર ગામના સરપંચ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગાંગપુર અને ગાંગપુરથી જેતપુર અને જોડવા ગામમાં જોડવા પાટિયાથી જોડવા ગામ સુધી ગુજરાત સરકાર તરફથી 600 લાખ એટલે 6 કરોડના સીસી રોડ અને એપ્રોચ રોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેથી લોકોને ખૂબ સારી સુવિધાઓ મળે છે અને લોકોની માંગ પણ પૂરી થાય છે. આજે આ પ્રોગ્રામમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ, તાલુકા સંગઠનના પ્રમુખ કુણાલભાઈ, જટપરના ગાંગપુર અને જટપર તેમજ જોડવા ગામના સરપંચશ્રી તેમજ સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા.
Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.